ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં નર્સિંગ કર્મચારીઓએ વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં શહેરના 500 નર્સિંગ કર્મચારીઓ જોડાયા છે, જેઓએ બેનરો સાથે હનુમાન ચાલીસા બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલ્સ તેમજ શહેરના તમામ આરોગ્ય કેન્દ્રોના તમામ નર્સિંગ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. ભગવાન સદબુદ્ધિ આપે તેવા હેતુથી કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનોખા વિરોધની સાથે કર્મચારીઓ દ્વારા આવેદનપત્રમાં પોતાની માંગણીઓ રજૂ કરવામાં આવી છે.
જી, આપનું નામ?
મનોજ નિકુમ.
મનોજભાઈ, આજે શું વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેઇન મુદ્દો છે.
શું માંગણી છે તમારી?
એક તો સ્ટાફ, જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલી છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ 30-30, 40-40 પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે. તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા 3000 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને સુરત મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત 500 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે.
આના માટે તમે કોઈને રજૂઆત કરી હતી?
આના માટે અગાઉ અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમજ અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ, ડીન શ્રી તેમજ નીતિ નિયમ પ્રમાણે દરેકને અમે રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવેલ નથી.
જો અગર તમારો નિકાલ નહીં આવશે તો તમે શું કરશો?
અમે જો અમારો નિકાલ નહીં આવે તો અમે આગળની જે રજૂઆતો છે તે અમે અમારા ઉપરી અધિકારી થ્રુ સુરત મહાનગરપાલિકા કમિશનરને કરીશું અમે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.